વલસાડમાં સિરિયલ કિલર રાહુલસિંહ જાટનો વધુ એક ચોંકાવનારો ખુલાસો થયો છે. આરોપીએ વધુ એક હત્યા કરી હોવાની પોલીસની પૂછપરછ દરમિયાન તેમણે કબૂલાત કરી છે. રિમાન્ડ દરમિયાન પોલીસે પૂછપરછ કરતા આરોપીએ જણાવ્યું કે 8 જૂને ડભોઈમાં લૂંટના ઈરાદા સાથે દિવ્યાંગ યુવકની હત્યા કરી દીધી. ટ્રેનના દિવ્યાંગ માટેના ડબ્બામાં મૃતક યુવક સાથે તેની મુલાકાત થઈ હતી. યુવક દિવ્યાંગ હોવાની ખબર પડતા તેણે લૂંટનો પ્લાન ઘડી નાખ્યો અને પ્લાનને અંજામ દેવા માટે દિવ્યાંગને લઈને ટ્રેનમાંથી ઉતરી ગયો અને ત્યારબાદ દિવ્યાંગની હત્યા કરી નાખી હતી. અત્યાર સુધી સિરિયલ કિલર રાહુલે કરેલી 6 હત્યાનો ભેદ ઉકેલાયો છે. મહત્વનું છે કે વલસાડના મોતીવાડામાં યુવતી સાથે દુષ્કર્મ આચરીને તેની હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ પોલીસે ભારે જહેમત બાદ આરોપીને પકડી પાડ્યો. પોલીસે તપાસ કરતા આરોપી સિરિયલ કિલર હોવાનું સામે આવ્યું.
વડોદરા જિલ્લાના ડભોઈ વિસ્તારમાં ગઈ તારીખ 8મી જૂનના રોજ આ આરોપી છે, એ આરોપી પ્રતાપનગર રેલવે સ્ટેશનથી ટ્રેનમાં ચડ્યો હતો અને એની સાથે દિવ્યાંગ ડબ્બામાં મુસાફરી કરતા એક અલ્પદ્રષ્ટિ યુવાનને, જે વિઝ્યુઅલી ચેલેન્જ એવા વ્યક્તિ સાથે એણે વાતચીતમાં વિશ્વાસ કેળવ્યો હતો અને લૂંટ કરવાના ઈરાદે 3 રેલવે સ્ટેશન પછી એને ઉતારી લીધો હતો અને એની સાથે એની જોડે લઈ જઈને જે પેટ્રોલ પંપ છે એની બાજુમાં નવી બનતી બિલ્ડિંગની દિવાલ પાછળ લઈ જઈને એનું ગળું દબાવીને એની હત્યા કરી નાખી હતી સાંકળ જેવી વસ્તુથી અને ત્યારબાદ એનો મોબાઈલ અને એના પૈસા લઈને એ લૂંટીને ફરાર થઈ ગયો હતો. આ કન્ફેશન આજે એણે જે હકીકત જણાવી છે એ ડભોઈ પોલીસ સ્ટેશન વડોદરા ગ્રામ્યમાં બનેલા 11મી જૂનના બનાવ સાથે ટોટલી મેચ થાય છે. સિરિયલ કિલર દ્વારા કરવામાં આવેલા એક વધુ એક હત્યાના ગુનાને ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા.